યુવરાજસિંહ, સવારે વહેલી સવારનો એ સમય હતો, તમારી સાથે જે ફોરેસ્ટના ગાર્ડ છે એ બધા જ ત્યાં આંદોલન કરી રહ્યા હતા. અચાનક કેમ પોલીસ આવી?
પોલીસ કદાચ હું એવું માનું છું કે રાતની રાહ જોઈને બેઠી હતી કે જેવા જ યુવરાજસિંહ ગ્રાઉન્ડમાંથી બહાર નીકળે એ ભેગા જ પહેલાં યુવરાજસિંહ ડિટેન કરી લઈએ, કારણ કે લશ્કરમાં સેનાપતિ વધારે મહત્વનો હોય છે.
પણ આ કોઈ આતંકવાદી તો હતા નહીં, પોતાનો હક માંગવા આવેલા ઉમેદવારો હતા.
તો આ જે ગુજરાતની જે બહાદુર પોલીસ છે ને, એની બહાદુરી આ જે માસૂમ જે બાળકો છે, જે નિર્દોષ છે, એની સામે જ નીકળે છે, બીજા કોઈ સામે નીકળતી નથી. કારણ કે સેવા, સુરક્ષા અને શાંતિ એ નાગરિકની કરવાની છે, નહીં કે નેતાની. પણ સવારના 6થી લઈ અને રાતના 12 વાગ્યા સુધી ભાઈ શા માટે અટકાયત કરવામાં આવે છે? શું અમે કોઈ એવા કહી શકાય કે અરાજક તત્વો છીએ? શું અમે કોઈ આતંકવાદી છીએ?
અત્યારે તમને કોઈ ક્લેરિટી મળી છે કે આમાં શું થયું, સરકાર આગળ શું કરી રહી છે?
ચોરી થઈ છે, પણ એ ચોરી જો બહાર આવી જાય તો ઘણા બધા લોકોને નામ ખુલી જાય એમ છે. ગુજરાત સરકાર અને ગુજરાત સરકારની પોલીસ, હું શબ્દ સમજી વિચારીને જ વાપર્યો છે, આ બંને લોકો દુખે છે પેટમાં અને કૂટે છે માથું. કે યુવરાજસિંહ સારા કે ખરાબ એનાથી કાંઈ તમારી દીકરીનું માગું તમારા ઉપર નાખવા નથી ને. તમે સરકારની ચાટુકારિતા કરવામાં કઈ હદે નીચે જતા રહ્યો છો એ તમે વિચારો ને. આપણે નેતાઓ જે પસંદ કર્યા છે એમાં 161 નેતા એવા છે જે ખાલી આંગળી ઊંચી કરવા માટે જ વિધાનસભામાં બેસે છે, બીજું એના સિવાય કંઈ કામ જ નથી કરતા. જ્યારે ઓર્ડર થાય ત્યારે આંગળી ઊંચી કરી દે. 9 તારીખ પછી અમે પણ જે અમારી માંગણીઓ છે એ માંગણીઓ સાથે યથાવત પાછા પણ એ ગ્રાઉન્ડમાં તમને જોવા મળીશું, કારણ કે અમે અમારા હકનો રોટલો માગીએ છીએ, અમારે કોઈનો છીનવી નથી લેવો, અમે કોઈ ભીખ નથી માગી રહ્યા. અમારી મૂળ વાત એટલી છે કે ભાઈ બધાની જે માપદંડો એ સમાન હોવા જોઈએ.
ફોરેસ્ટ ગાર્ડની ભરતી પરીક્ષાને લઈને ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થયાના આરોપ લાગી રહ્યા છે. તેવામાં જ્યારે ઉમેદવારો gandhinagar માં આંદોલન કરવા માટે પહોંચ્યા અને સરકાર પાસે પોતે રજૂઆત કરવા પહોંચ્યા તો સરકારી રજૂઆત પણ ન સાંભળી અને આ જે ઉમેદવારો હતા જેઓ સૂઈ રહ્યા હતા તેમને અચાનક વહેલી સવારે આવીને ઉઠાવીને લઈ ગયા, જેમાં Yuvrajsinh Jadeja પણ હતા. આપણી સાથે Nirbhay News ના સ્ટુડિયોમાં અત્યારે જોડાયા છે, કારણ કે એ સવારે યુવરાજસિંહ પોતે પણ ત્યાં હતા અને એમને લગભગ 24 કલાકથી વધારે સમય પોલીસે અટકાયતમાં રાખ્યા. અને યુવરાજસિંહ સાથે વાત કરીએ. યુવરાજસિંહ, સવારે વહેલી સવારનો એ સમય હતો, તમારી સાથે જે ફોરેસ્ટના ગાર્ડ છે એ બધા જ ત્યાં આંદોલન કરી રહ્યા હતા. અચાનક કેમ પોલીસ આવી?
પોલીસ કદાચ હું એવું માનું છું કે રાતની રાહ જોઈને બેઠી હતી કે જેવા જ યુવરાજસિંહ ગ્રાઉન્ડમાંથી બહાર નીકળે એ ભેગા જ પહેલાં યુવરાજસિંહ ડિટેન કરી લઈએ, કારણ કે લશ્કરમાં સેનાપતિ વધારે મહત્વનો હોય છે. એટલે પહેલાં પહેલાં સેનાપતિને ઉઠાવો, પછી લશ્કરને વિખેરી નાખો.
આ પ્રકારની મોડસ ઓપરેન્ડી સાથે ગુજરાતની પોલીસ જે છે મેદાને આવી હતી. એટલે 6 વાગે એઝ એ ફ્રેશ થવા માટે સામે જ હોસ્ટેલ હતી, હું એક સામે હોસ્ટેલમાં અહીંયા ફ્રેશ થવા માટે જતો જ હતો. હજી તો ખરી રામકથા મેદાનની બહાર નીકળો, હજી તો હજી ટાયર હજી બહાર નીકળો ત્યાં જ પોલીસવાળાએ એક આગળ ગાડી રાખી દીધી, એક પાછળ ગાડી રાખી દીધી અને સીધા જ ગાડીમાંથી ઉતરી અને અરેસ્ટ કરીને લઈ ગયા. સવારના 6 વાગે અરેસ્ટ કર્યા હતા, રાતના 12 વાગ્યા સુધી એને અરેસ્ટ કરીને રાખ્યા છે.
પણ આ કોઈ આતંકવાદી તો હતા નહીં, પોતાનો હક માંગવા આવેલા ઉમેદવારો હતા અને જે વર્તન કરવામાં આવ્યું એ વીડિયો પણ સામે આવ્યા.
આ જે ઉમેદવારો હતા એ વંચિતો હતા, એ શોષિત હતા આ સિસ્ટમના, જે ક્યાંક ને ક્યાંક ન્યાયની ગુહાર કરી રહ્યા હતા કે ભાઈ અમને અમારા હકનો રોટલો આપો, એનાથી વિશેષ એ લોકોની કોઈ માંગણી નથી. પણ ગુજરાતમાં જોવા જઈએ ને તો આ જે ગુજરાતની જે બહાદુર પોલીસ છે ને એની બહાદુરી આ જે માસૂમ જે બાળકો છે, જે નિર્દોષ છે, એની સામે જ નીકળે છે, બીજા કોઈ સામે નીકળતી નથી. લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો છે, ટીંગા ટોળી પણ કરવામાં આવ્યા છે અને ગુંડાગર્દીની જેમ ઓલા જે કહી શકાય કે ઢીકા મારવાના એ પ્રકારના મૂઢમાર મારવાના પણ પ્રયત્નો થયા છે. તમામ પ્રકારના પ્રયત્નો, બળજબરીના પ્રયત્નો એ બધા જ ઉમેદવારો સાથે. અને એવું નથી કે ખાલી પુરુષ જે ઉમેદવારો તો એની ઉપર, મહિલા ઉમેદવારો પણ આ પ્રકારનું ગેરવર્તન એ કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને આટલી બધી ચરબી શા માટે gujarat police એ માસૂમ અને નિર્દોષ બાળકો ઉપર વર્તાવી રહી છે એ મને નથી સમજાતું. કેમ કે જે રીતે ખાખી અને આપણું જે પોલીસનું સ્લોગન છે સેવા, સુરક્ષા અને શાંતિ, તો તમે ખાલી નેતાઓની જ સેવા, સુરક્ષા અને શાંતિ માટે શા માટે ધ્યાન રાખો છો? ખરેખર તમને જેની સેવા કરવા માટે મૂક્યા છે નાગરિક, તમને સરકારની સેવા કરવા માટે નથી રાખ્યા કે કોઈ પક્ષની સેવા કરવા માટે નથી રાખ્યા, એ ગુજરાત પોલીસને સમજવું પડશે. કારણ કે સેવા, સુરક્ષા અને શાંતિ એ નાગરિકની કરવાની છે, નહીં કે નેતાની. આ gujarat police એ સેવા, સુરક્ષા અને શાંતિ એ ફક્ત નેતાઓની કરે છે. અને ગુજરાત પોલીસને પણ કહું છું, જો સેવા, સુરક્ષા અને શાંતિની વાત ખાલી તમારે નેતાઓ પૂરતી જ સીમિત રાખવાની હોય તો ખભે જે ખાખી લટકાય છે ને એ ખાખી ઉતારી અને ખેસ ધારણ કરી લો, કોઈ વાંધો નથી તમ તારે ભાઈ. ખેસ ધારણ કરીને જો કદાચ તમે આ કામ કરશો ને તો એમાં અમને જરા પણ એમાં અજુગતું નહીં લાગે, કારણ કે તમે જેના ઈશારે કામ કરી રહ્યા છો એ 61 ધારાસભ્યોમાં જે ભારતીય જનતા પાર્ટીનું જે અત્યારે રાજ છે, જે સત્તારૂઢ પાર્ટી છે છેલ્લા 30 વર્ષથી, તમે એના ઈશારે જ કામ કરી રહ્યા છો. કારણ કે સરકારની તમારી ગુડ બુકમાં તમારે તમારા નામો લખાવા છે. અમારે કોઈ સરકારની ગુડ બુકમાં નામ નથી લખાવવા, અમારે અમારા ઉમેદવારોના નામ એ ફાઇનલ રિઝલ્ટમાં લખાવા છે અને રિઝલ્ટ માટે અમે લડીએ છીએ, અમારી બીજી કોઈ માંગણી નથી. અને એ પણ હું સ્પષ્ટતા કરી દઉં, કારણ કે જે કાયદો છે, જે અત્યાર સુધી ઇન્ડિયન પિનલ કોડના નામે ઓળખાતો હતો, સીઆરપીસીના નામે ઓળખાતો હતો, જે આપણે અત્યારે જે બીએનએસ જેને આપણે કહીએ કે ભારતીય ન્યાય સંહિતા, એ ભારતીય ન્યાય સંહિતામાં પણ એ પ્રકારના પ્રાવધાન છે કે અટકાયત, કોઈ પણ વ્યક્તિની તમે અટકાયત કરી શકો છો એમાં ના જ નથી, એની ધરપકડ પણ કરી શકો છો એમાં પણ બિલકુલ ના નથી, અને તમે એને સીધા જેલ હવાલે પણ કરી શકો છો એમાં પણ બિલકુલ ના નથી. જો જેલ હવાલે કરવા હોય તો તમારે એને કોર્ટ સમક્ષ 24 કલાકમાં હાજર કરવા પડે, એ પણ એની જોગવાઈ છે. જો તમે કોઈની અટકાયત કરો છો 4થી 5 કલાકની અંદર એ જે પણ કાર્યક્રમ છે પૂરો થઈ જાય એટલે તમારે એને છોડી દેવા પડે. પણ સવારના 6થી લઈ અને રાતના 12 વાગ્યા સુધી ભાઈ શા માટે અટકાયત કરવામાં આવે છે? શું અમે કોઈ એવા કહી શકાય કે અરાજક તત્વો છીએ? શું અમે કોઈ આતંકવાદી છીએ કે એવા રીઢા ગુનેગાર છીએ કે તમે આ પ્રકારનું અમાનવીય વર્તન અમારી સાથે કરો છો અને અમારા વિદ્યાર્થીઓ સાથે કરો છો? પોલીસ આટલી બધી ચરબી એ આ યુવાનો સામે દેખાડે છે શા માટે? દેખાડો ને ભાઈ તેવડો હોય તો. આપણે અગ્નિકાંડ થયો એના ગુનેગારો છે, એના આરોપીઓ છે, મોરબીના છે, હરણીકાંડના છે કે પછી તક્ષશિલાના છે કે બોટાદના કે લઠ્ઠાકાંડના છે, દેખાડો ને, ટીંગાટોળી કરો ને. ત્યાં આ વર્તન જે અમારા યુવાનો સાથે થઈ રહ્યું છે એ વર્તન એક વખત કરાવો. લાઠીચાર્જ ત્યાં કેમ નથી થતો? કેમ? કારણ કે ત્યાંથી કંઈક તમને કટકીનો હિસ્સો મળે છે એટલે તમે ત્યાં લાઠીચાર્જ નથી કરતા કે ત્યાં ટીંગાટોળી નથી કરતા. ક્યાંક ને ક્યાંક એના ભાગીદાર તમે પણ હશો, કારણ કે રિબિન કાપવામાં તમે હાજર હોય છો અને એના જે કોમ્પ્લેક્સો જે છે, બરાબર, જે ગેમ ઝોનો છે એમાં પણ તમે હાજર રહો છો. એટલે તમે અહીંયા કાંઈ નહીં કરો. કેમ? કારણ કે વગદાર વ્યક્તિ છે, એ આર્થિક રીતે અને રાજકીય રીતે વગદાર વ્યક્તિઓ છે. ત્યાં તમારી પીપુડી શાંત થઈ જાય છે. પણ જ્યારે યુવાનોની વાત આવે ત્યારે તમે બહુ મોટી મોટી બહાદુરી દેખાડો છો. ખરેખર દેખાડી શકતા નથી. અહીંયા એક વખત દેખાડો એટલે ગુજરાત પોલીસના અમુક જે અધિકારીઓ છે એના માટેની આ વાત છે. હું બધાને સમાન ત્રાજવે તોલતો નથી, પણ અમુક અધિકારીઓ જે છે જે આ પ્રકારનું વર્તન કરે છે એ ખૂબ ગેરવ્યાજબી છે. હું એક વાત એ પણ તમારી સાથે ઉમેરી દઉં છું કે ભાઈ હા, જે લોકો વિધાનસભા કૂચ કરી રહ્યા હતા એ ખરેખર ખોટું છે. હું માનું છું એ વાતને કે ન કરવું જોઈએ. એમાં એની અટકાયત કરો, that's good કે ભાઈ ચલો તમે એવું કહેતા હતા ભાઈ કાયદો વ્યવસ્થા જાળવવા માટે એમ કરીએ, અમે એના ના જ નથી પડતા. પણ જે ઉમેદવારો રામકથા મેદાનમાં બેઠા હતા, જે ઉમેદવારો સત્યાગ્રહ છાવણીમાં બેઠા હતા, એને તમે શા માટે ડિટેન કર્યા? ચલો જે ઘટના ઘટી એમાં સારા પાસે નબળા પાસે બધી જગ્યાએ હોવાના, એમાં ના જ નથી. જે અટકાયત થઈ એમાં જે અમુક વ્યક્તિઓની અટકાયત થઈ એ અમે વ્યાજબી ઠેરવીએ છીએ કે ન કરવું છે. પણ જે ખરેખર વાસ્તવિક રીતે જે શોષિત, જે વંચિત હતા, જે ઉમેદવાર પોતાની માંગણીને લઈને હતો, પોતાની લાગણીને લઈને હતો, તમે એને વ્યક્ત કરવાનો જ મોકો ન આપ્યો. તમે કોઈને પણ અંદર જવાનો દીધા. એક સમય એવો પણ આવ્યો હતો કે તમારા જ મીડિયાના મિત્રો ત્યાં અંદર આવવા માગી રહ્યા હતા તો એને પણ અંદર આવવા દેવામાં નહોતા આવી રહ્યા, અને જે મીડિયા મિત્રો જે કવરેજ કરી રહ્યા હતા એનું માઇક પણ તોડી નાખવામાં આવ્યું છે. એ પણ દ્રશ્યો અમારી સામે છે.
પણ યુવરાજસિંહ, અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે જે વનરક્ષકો બધા જે ભેગા થયા છે પરીક્ષાને લઈને, એ લોકોની એક જ માંગ છે કે અમારા માર્ક્સ બતાવવામાં આવે. અત્યારે તમને કોઈ ક્લેરિટી મળી છે કે આમાં શું થયું, સરકાર આગળ શું કરી રહી છે, કે સરકાર આમાં માર્ક્સ ડિક્લેર કરવા માંગે છે, નથી માંગતી? ટીસીએસે એક્ઝામ લીધી હતી, એ એક્ઝામમાં જે આખી ગડબડી થઈ છે, હવે શું પરીક્ષા રહેશે, રદ થશે, શું આને લઈને?
ગડબડી જ છે ને બેન, ત્યાં છે કે ચોરી થઈ છે, પણ એ ચોરી જો બહાર આવી જાય તો ઘણા બધા લોકોને નામ ખુલી જાય એમ છે. એટલે અત્યારે ગુજરાત સરકાર અને ગુજરાત સરકારની પોલીસ, હું શબ્દ સમજી વિચારીને જ વાપર્યો છે, આ બંને લોકો દુખે છે પેટમાં અને કૂટે છે માથું. બંને લોકોને દુખે છે પેટમાં અને કૂટે છે માથું. આ જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો તેમાં તો અગણિત ભૂલો હતી. પેલા ટ્રાન્સલેશનથી લઈને પછી જ્યારે પરીક્ષા પદ્ધતિની જે પ્રક્રિયા હતી એને લઈને ઘણી બધી વિસંગતતાઓ પેદા થઈ. પછી જ્યારે મેરિટ યાદી બહાર કરવાની વાત આવી ત્યારે પ્રોવિઝનલ આન્સર કી, પછી revise provisional answer key, final answer key, revise final answer key, આવા ઘણા બધા ગતકડાઓ પણ સામે આવ્યા. પણ હવે એ માર્ક જાહેર કરવાની એને એ રીતે કીધું કે આજે મેં પરીક્ષા આપી છે તો હું મારા માર્ક જોઈ શકું, તમારા ન જોઈ શકું, કે એ ગોપનીય છે. ભાઈ હમણાં જ નીટની પરીક્ષા એનટીએ લીધી છે, નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ. તો નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ પણ કીધું કે ભાઈ, જ્યારે સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ તમારા બધાના માર્ક જાહેર કરવા પડશે, તો નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ વિથ સેન્ટર નામ જાહેર કર્યા. આપણા ગુજરાતમાં સૌથી એવી હોનાર એવી યુનિવર્સિટીની એક એવી સંસ્થા છે અમારા સૌરાષ્ટ્રની, રાજકોટમાં આવેલી આરકે, કે ભાઈ એનું પણ નામ જાહેર થયું સૌરાષ્ટ્રમાંથી, આરકે જ નામ છે કદાચ, હું નામ ભૂલતો માફી ચાહું છું, પણ એનું પણ નામ જાહેર થયું કે 80% ઉમેદવારો એક જગ્યાએથી પાસ થયા. તો અમે હવે ભવિષ્યમાં વિચારીએ કે અમારે ક્યાંથી પરીક્ષા આપવી, જો નીટની પરીક્ષા આપવી તો અમારે એ સેન્ટર પસંદ કરવું. અમને ખબર પડી ને કે હા, પાસ થવું હોય જો પરીક્ષામાં સારા માર્ક લાવવો હોય તો આવો સેન્ટર તમારે પસંદ કરવા પડે. એ જ રીતે ફોરેસ્ટ બીટગાર્ડમાં અમને એ ખબર પડવી જોઈએ કે કઈ શિફ્ટમાં કેને કેટલા માર્ક આવ્યા, કયા ઉમેદવારને કેટલા માર્ક આવ્યા. અમારે ભવિષ્યમાં જો કોઈ પાસે કોચિંગ લેવું તો કોની પાસે જ લેવું, કારણ કે 200 માર્કની પરીક્ષા છે. સુરતનું કટ ઓફ 177, તાપીનું કટ ઓફ 175. આ બધા જ કટ ઓફ એવા છે કે જેમાં 8 ગણા ઉમેદવારને પાસ કરે. એટલે કોક તો એવા હશે ને કે જેને 200માંથી 200 આવ્યા. તો ભવિષ્યમાં અમને ખબર પડે કે ભાઈ હા, આ 200માંથી 200 જે વ્યક્તિ લાવી શકતો હોય કોચિંગમાં એની પાસે જ જવાય. શા માટે ભાઈ gandhinagarના મોંઘા મોંઘા જે કોચિંગ ક્લાસો હાલે છે એની પાસે જાય, એ વ્યક્તિ પાસે જ જાય કે તું ભાઈ જે પુસ્તકો વાંચતો તે અમને કહે તો અમે ભવિષ્યમાં આગળ વધીએ. હજી સુધી અમારા પ્રશ્નનું નિરાકરણ ન થયું. બધા જ લોકો કહે છે કે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરો, કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ. ખરેખર વાસ્તવિક રીતે જોવા જઈએ ને તો એનું નામ આ સરકારે બદલી નાખવું જોઈએ. કૌભાંડ બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ છે આ.
બીજું કશું જ નથી. કૌભાંડ સિવાય આ ટેસ્ટિંગ એજન્સી બીજું કંઈ કરતી પણ નથી. અને આ ટેસ્ટિંગ એજન્સી છે કોની? ટીસીએસની. ટીસીએસ એટલે ટાટા કન્સલ્ટન્સી. ટાટા કન્સલ્ટન્સી કોને ફંડ કરે? પીએમ કેર ફંડમાં આપે, પછી ઇલેક્ટ્રોલ બોન્ડના નામે ભારતીય જનતા પાર્ટીને ફંડ આપે. તો હવે એ એનું સારું ઈચ્છે કે આપણું સારું ઈચ્છે? ટીસીએસમાં 200, ટૂંકમાં કહી શકાય કે આપણે ગિફ્ટ સિટી છે એમાં 200 કરોડની એને કંઈક જગ્યા રાખી, તો એ પૈસા આપણી પાસેથી વસૂલ કરવાના ને. એટલે આવા 50 કરોડના કોન્ટ્રાક્ટ એને આપે કે 70 કરોડના કોન્ટ્રાક્ટ એને આપે, એટલે એમાંથી પૈસા વસૂલ થાય છે. એટલે જોવા જઈએ ને તો અમારા બાળકો, અમારા જે વિદ્યાર્થીઓ છે એની ઉપર એક્સપેરિમેન્ટ થાય છે. જેમ ટેસ્ટર હોય ને, ટેસ્ટર આપણે જોઈએ કે વીજળી આવે છે કે એમ અત્યારે ટેસ્ટિંગ કરે છે અમારી ઉપર. ગુજરાત એક પ્રયોગશાળા બની ગયું છે અને એ રીતે ગુજરાતના જે યુવાનો જે છે ને એ પ્રયોગશાળામાં કે ઇન્સ્ટ્રુમેન્ટ હોય ને એ પ્રકારે ચાલે છે. બધા જ ને જેમ અત્યારે ચેક કરવામાં આવે છે. એટલે આ જે થઈ રહ્યું છે એ બધા માટે સારું નથી. એજન્સી માટે પણ સારું નથી, સરકાર માટે પણ સારું નથી, યુવાનો માટે પણ સારું નથી, અને આ જે ચીલો નવો ચિતરાઈ રહ્યો છે એ પણ સારું નથી. કેમ ખબર છે? કારણ કે સીબીઆરટી પદ્ધતિના માધ્યમથી બેન, બહુ બીજાની તો વાત નથી કરી, હું મારા જ રૂમમેટની વાત કરું. 120 માર્ક કટ ઓફ છે, 165, અમરેલી જિલ્લાનું એનું સમથિંગ કે ફોર્મ ભર્યું હતું તો એનું કટ ઓફ 165 છે. હવે એના ઓરિજિનલ જે રો માર્ક કહીએ 120 છે અને એનું એના સિલેક્શન લિસ્ટમાં નામ છે. મારો ભેગો એક બીજો ઉમેદવાર છે જે અત્યારે પણ હાલમાં ઉપસ્થિત જ છે મારી જોડે, 156 માર્ક છે એને અને એનું લિસ્ટમાં નામ નથી. 8000 જમણા 8 ગણા ઉમેદવારનું લિસ્ટ આપ્યું, 156 વાળાનું નામ નથી પણ 120 વાળાનું નામ છે. હવે આમાં શું કરવાનું કયો? ખરેખર આ બધી વિસંગતો ત્યાંથી પેદા થાય છે કે 120 વાળો ફાઇનલ લિસ્ટમાં આવે છે પણ 156 વાળો તો ઘરે બેઠો છે, એનો શું વાંક? એનો તો કશો કંઈ વાંક નથી. તો ભાઈ તમે આ જે સીબીઆરટી જે નવો ચીલો ચિતરી રહ્યા છો એ ચીલો ફેલ છે.
અચ્છા, તો નોર્મલાઇઝેશન કરવાની જે વાત છે, નોર્મલાઇઝેશન કઈ રીતે કરવાનું? એટલે સરકાર હવે આમાં થઈ શું શકે?
નોર્મલાઇઝેશન, આ નોર્મલાઇઝેશન મેથડ છે એ થોડીક ટ્રિકી છે અને સમજવી એટલી અઘરી છે, પણ હું તમને એક સિમ્પલ લેંગ્વેજમાં સમજાવું છું કે સવાર, બપોર, સાંજની 3 શિફ્ટ છે. એમાં સવારની શિફ્ટમાં જે પેપર આવ્યું, માની લો કે સહેલું નીકળ્યું છે, બપોરની શિફ્ટમાં મધ્યમ નીકળ્યું છે અને સાંજની શિફ્ટમાં અઘરું નીકળ્યું છે. તો એ જે સહેલું પેપર છે તમે કદાચ માની લો કે 100માંથી 80 માર્ક લોકોને આવ્યા, પછી મધ્યમ છે એમાં 100માંથી લોકોને 50 માર્ક જ આવ્યા અને ખૂબ અઘરું જે પેપર હતું એમાં 100માંથી 30 માર્ક જ આવ્યા. તો એ લોકો શું કરશે કે ત્રણે ત્રણની એવરેજ સેટ કરશે, સરાસરી જેને આપણે ગુજરાતીમાં કહીએ એ એવરેજ કાઢશે અને જેના અઘરું પેપર હોવાને માર્ક ઘટ્યા 30 એને 50 સુધી લઈ જશે, જેને સહેલું હતું 80 માર્ક આવ્યા એને ઘટાડી અને 50 સુધી લઈ જશે. પછી આ પેપર જે છે ને એ 45 પેપર લેવામાં આવ્યો, તો 45 શિફ્ટો હતી, સવાર, બપોર, સાંજ, એમ 15 દિવસ 16 દિવસ આની પરીક્ષાઓ ચાલી હતી. એટલે આ 47, સોરી, 45 કે 48 પેપરવાળા નીકળ્યા હતા. પહેલાં વહેલા મેં તમને કીધું એમ નોર્મલાઇઝ થાય કે ભાઈ તમારી આખા દિવસની એવરેજ સેટ થાય, પછી એ 45 દિવસની એવરેજ સેટ થાય અને પછી એમાંથી એક માર્ક સેટ થાય કે આ એવરેજ માર્ક છે, એની ઉપર જેટલા હોય, એની ઉપર નીચે આટલા હોય, તો એમાં એની સ્ક્રુટિની કરવાની, સ્ક્રુટિનીમાંથી આ ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર બનતું હોય છે. એટલે અમને ખબર જ નથી કે સવાર ધારો કે આમાં પરીક્ષા જે દિવસે લેવામાં આવી, આ 20 ફેબ્રુઆરીએ પરીક્ષા લેવામાં આવી 2024માં, તો 20 ફેબ્રુઆરીનું સવારનું પેપર સહેલું હતું કે અઘરું હતું અમને નથી ખબર, નક્કી કરનારા એ જ છે. એટલે બપોરનું પેપર સહેલું હતું અઘરું હતું એ અમને ખબર નથી. આ મેં કીધું કે થોડુંક ટ્રીકી છે. કદાચ અત્યારે બધા જ મીડિયા મુદ્દો નથી લેતા, એનું કારણ પણ એવું છે, કારણ કે એને કદાચ મુદ્દો સમજાતો જ નથી. એ લોકોને એવું લાગી રહ્યું કે આ લોકોને ભાઈ લિસ્ટમાં નામ નથી આવ્યું એટલે આ લોકો બૂમ બરાડા પડે. ખરેખર એવું નથી, ખરેખર એવું છે જ નહીં. ખરેખર આ પ્રોસેસ જે છે એ પ્રોસેસનો વાંધો છે, જે રિક્રુટમેન્ટ પ્રોસેસ જે સીબીઆરટી છે એનો વાંધો છે કે સીબીઆરટી પદ્ધતિમાં નોર્મલાઇઝેશન સિસ્ટમ છે. નોર્મલાઇઝેશન હું એવું નથી કહેતો કે ભૂતકાળમાં આ પ્રોસેસ જે છે એ સ્ટાફ સિલેક્શનમાં એપ્લાયડ હતી, થતી જ હતી આ રીતે. પણ એમાં કેવું હતું કે 60 લાખ, 70 લાખ, 80 લાખ ઉમેદવારો હતા અને જે વેરિએશન, જે માર્કનું જે વેરિએશન કે છે, ફ્લક્ચ્યુએશન છે ને, એ 2થી 3 માર્કનું જ રહેતું જે નોર્મલાઇઝ થતા. તો આફ્ટર નોર્મલાઇઝેશન, બિફોર નોર્મલાઇઝેશન છે ને, એ માર્કનું ધારો કે 150 હોય ને તો કદાચ તમારે 153 થાય કે 154 થાય, 100 જેને અઘરું છે જેને તો એને સહેલું છે જેને 146 થાય કે 147, બસ એટલું જ વેરિએશન રહે 3-4 માર્કનું. આ 50-50 માર્કના વેરિએશન છે. મેં તમને કીધું એમ કે મારા રૂમમેટને 120 માર્ક છે, પણ 165નું જે કટ ઓફ છે ને, કટ ઓફ છે એને ખુદના માર્ક તો ખબર જ નથી કે 165 ઉપર એના કેટલા નોર્મલાઇઝ થઈને એપ્લાય થયા છે. કારણ બની શકે એના 60 માર્ક એપ્લાય થયા હોય તો કદાચ એ મેરિટમાં ઘણો બધો આગળ નીકળી ગયો હોય, પણ નોર્મલાઇઝેશન પહેલાંના નોર્મલાઇઝેશન પછીના કોઈ ઉમેદવારના જ માર્ક અહીંયા જે છે એ ડિક્લેર કરેલા નથી. એટલે આ વિસંગતતાઓ ઘણી બધી છે, હજી એનું નિરાકરણ નથી આવ્યું. અને ઉમેદવારો પોતાનો હક માગવા આવે છે ને તો પોલીસ જેની સાથે વર્તન કરી રહી છે એ ખૂબ અમાનવીય છે. પોલીસને પણ અમારું કહેવાનું કે અમે તમારા દુશ્મન નથી અને તમે નથી અમારા દુશ્મન. આ બંને વાત તમારે ધ્યાનમાં રાખવાની છે. તમારો બાળક પણ હશે કે જે આ પ્રકારની પરીક્ષા પદ્ધતિમાંથી પરીક્ષા આપતો છે. તમે પીએસઆઈ છો તો કદાચ તમારા બાળકો જે છે આ સીસી એક્ઝામ આપતા હશે, ફોરેસ્ટની એક્ઝામ આપતા હશે, વોટેવર, કદાચ જીપીએસસી પણ આપતા હશે. તો આ જો પદ્ધતિનો ચીલો પડ્યો તો એ તમારા બાળકને પણ નુકસાન કરતા છે. એટલે જે અધિકારીઓ છે અધિકારીઓને વિનંતી કરું છું, ભલે કદાચ તમને કદાચ મારી ટીકા લાગતી હશે છતાં પણ કહું છું, પણ અમે કોઈ તમારા દુશ્મન નથી. વ્યક્તિગત અમારે કોઈ તમારી સાથે રાગ દ્વેષ કે પૂર્વાગ્રહ છે જ નહીં અને અમે તો કિન્નાખોરી રાખતા જ નથી. સરકાર કિન્નાખોરી અમારી ઉપર રાખે છે કે અમારા નામે વિદ્યાર્થીઓને ભડકાવે છે અને આ જ અધિકારીઓ જે છે અમારા નામે ભડકાવે છે કે તમે યુવરાજસિંહ ભેગા ન જાઓ, યુવરાજસિંહ ભેગા જશો તો અમે તમારો સાથ નહીં આપી, યુવરાજસિંહ છે એ ભૂતકાળમાં શું હતા, આ બધી વાતો કરે છે. એટલે ભાઈ તું ન્યાય આપવા બેઠો છે, કદાચ એ અધિકારી આવું કહી રહ્યા છે, એને પણ કહેવાનું કે મૂળ મુદ્દો શું છે એ કરો ને, કે યુવરાજસિંહ સારા કે ખરાબ એનાથી કાંઈ તમારી દીકરીનું માગું તમારા ઉપર નાખવા નથી ને. યુવરાજસિંહ જે હોય તે, પણ તમે શું કરી રહ્યા છો? તમે તમારી ફરજ નિભાવી રહ્યા છો? તમે ખરેખર વાસ્તવિક રીતે જે હકીકત છે, જે સત્ય છે, જે રિયાલિટી ઓફ ગુજરાત મોડલ છે, તમે ખરેખર વિદ્યાર્થીઓ પાસે પીરસી રહ્યા છો? તમે સરકારની ચાટુકારિતા કરવામાં કઈ હદે નીચે જતા રહ્યો છો એ તમે વિચારો ને. હું શું છું, હું શું નેતા બનવા, અરે કદાચ હસું હાલો, કદાચ એમ લોકો ઘણા લોકો એમ કે યુવરાજસિંહ નેતા બનવા નીકળ્યા છે, શું વાંધો જ ભાઈ?
આપણે વાંધો શું છે નેતા બનવા નીકળ્યા હોય તો? શું એક વ્યક્તિ નેતા ન બની શકે? અને નેતાએ કરવાનું શું છે? નેતાએ કરવાનું જ છે સામાન્ય જનતાના પ્રશ્નોને વાચા આપી અને ન્યાય અપાવવાનું કામ આ નેતાનું છે. તો આપણે નેતાઓ જે પસંદ કર્યા છે એમાં 161 નેતા એવા છે જે ખાલી આંગળી ઊંચી કરવા માટે જ વિધાનસભામાં બેસે છે, બીજું એના સિવાય કંઈ કામ જ નથી કરતા. જ્યારે ઓર્ડર થાય ત્યારે આંગળી ઊંચી કરી દે, એનાથી વધારે બીજા નેતાઓ કરે છે શું? તો એક એવો નેતા એને મળે છે જે વિદ્યાર્થી હોય, યુવાન હોય કે રોજગારીના મુદ્દા હોય કે શિક્ષણના મુદ્દા હોય, એના વાચા તો આપે છે ને. તો કમસે કમ કોઈ વ્યક્તિ આગળ વધતું હોય તો ભાઈ તમને વાંધો શું છે? અને તમે એ પ્રકારનું કહો છો તો ભાઈ 182 ધારાસભ્યમાંથી મને એવું દેખાડો કે ભાઈ એ ખરેખર વિદ્યાર્થીઓમાં પ્રશ્નોમાં ગ્રાઉન્ડ ઉપર આવી ગયા હોય અને ગ્રાઉન્ડ ઉપર એમ કીધું કે હા ભાઈ આ વિદ્યાર્થીઓને આપી દો. 182માંથી હું તો કહું છું.
ના, તો હવે શું?
અમે 9 તારીખની રાહ જોઈએ છીએ. 9 તારીખ સુધી
9 તારીખે સરકારે કીધું છે કે અમે માર્ક્સ ડિક્લેર કરીશું.
અમે એવું કહીએ છીએ કે માર્ક ડિક્લેર કરો તો બધાના કરો, બધાના એટલે ઇન્ડિવિજ્યુઅલી પીડીએફમાં ડિક્લેર કરો. આજે તમારા માર્ક કેટલા આવ્યા એ હું જાણી શકું છું, મારા માર્ક કેટલા આવ્યા તમે જાણી શકો છો. એ રીતે ઓપન ટુ ઓલ, બધા જ માર્ક બધા જ ઉમેદવારો જોઈ શકે એ રીતે આપવામાં આવે. હું તમને એક એક્ઝામ્પલ આપું છું કે એલઆરડી લોકરક્ષક દળની પરીક્ષા છે, પહેલાં એમાં ફિઝિકલ પરીક્ષા લેવાય છે. માની લો કે મને ચેસ્ટમાં કાઢવામાં આવે છે, કારણ કે એના જે ક્રાઇટેરિયા છે પીએસટી ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ, તો એમાં એવો ક્રાઇટેરિયા છે કે ભાઈ તમારે જે છાતી છે ને એ નોર્મલ જે છે એ 79 હોવી જોઈએ, ફૂલાવીને 5 સેન્ટીમીટર ફૂલાવાની છે, જે શ્વાસ લઈને મારે ફૂલાવાની છે. હવે બની શક્યું એવું કે ભાઈ હું છાતી ફૂલાવવામાં ફેલ થયો, તો એ લોકો લખે કે ભાઈ Yuvrajsinh Jadeja ચેસ્ટમાં ફેલ થયા છે, Yuvrajsinh Jadeja વજનમાં ફેલ થયા છે, કે Yuvrajsinh Jadeja છાતીમાં વજનમાં જે ક્રાઇટેરિયા છે હાઇટ વેટ ચેસ્ટના, કે ભાઈ ઊંચાઈ જે હોવી જોઈએ મિનિમમ 165 છે, કે ભાઈ 165 નથી થતી 164 છે, બધું જ ક્લિયર કટ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ ફેલ થાય ને તો શેમાં ફેલ થયો ને એને ખબર છે. રિઝલ્ટ ક્લિયર કટ છે આપણી પાસે કે ભાઈ રનિંગ તો 5 કિલોમીટર રનિંગ છે, 25 મિનિટમાં પૂરું કરવાનું હોય, કદાચ મારે 25ની 1 સેકન્ડ વધી જાય ને તો હું ફેલ છું, પણ મને જાણવાનો અધિકાર છે કે હું ફેલ થયો. અમે એ જ કહીએ છીએ, અમને માર્ક જાણવાનો અમારો બંધારણીય રીતે પણ અબાધિત અધિકાર છે અને કાયદાની રૂહે જે રીતે હમણાં નીટનું એક્ઝામમાં સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે તો કાયદાની રૂહે પણ અમને અમારા માર્ક જાણવાનો અબાધિત અધિકાર છે, બધાના માર્ક જાણવાનો અધિકાર છે. અમારે બધાના માર્ક સાથે કેલ્ક્યુલેશન કરવું, કદાચ માની લો ત્યારે 8500માં ઘણા લોકો આવ્યા છે, પણ એના માર્કમાં સૌથી લોએસ્ટ માર્ક હશે તો શું ખરેખર ગ્રાઉન્ડમાં જશે? તમે કીધું કે 25 ગણાનું કાલ માર્ક જાહેર કરશે, તો અમે એ જ કહીએ છીએ કે બધા 25 ગણા ઉમેદવારના માર્ક જાહેર કરો, અથવા તો જે ઉમેદવારો પાસ થયા છે, જે મિનિમમ ક્વોલિફિકેશન જે કટ ઓફ છે કે 80 માર્ક ઉપર બધા પાસ, આવું એને કીધું છે, તો બધાનું જાહેર કરો. જો ન થયું તો અમે ચોક્કસપણે કહીએ છીએ હજી અમે આંદોલનના માર્ગે છીએ જ, અમે આંદોલનમાં પૂર્ણ વિરામ નથી આપ્યું, આંદોલનનું આ અલ્પવિરામ છે. 9 તારીખ પછી અમે પણ જે અમારી માંગણીઓ છે એ માંગણીઓ સાથે યથાવત પાછા પણ એ ગ્રાઉન્ડમાં તમને જોવા મળીશું, કારણ કે અમે અમારા હકનો રોટલો માગીએ છીએ, અમારે કોઈનો છીનવી નથી લેવો, અમે કોઈ ભીખ નથી માગી રહ્યા.
અમારી મૂળ વાત એટલી છે કે ભાઈ બધાની જે માપદંડો એ સમાન હોવા જોઈએ. આજે હું મારા માર્ક, તમારા માર્ક બધાના જોઈ શકું. કાયદાકીય રીતે મેં તમને બંધારણીય રીતે પણ કીધું કે બધા જ પ્રકારના પ્રાવધાન આપણા બંધારણીય કે કાયદાની રૂહી આપને મળે છે, તો શા માટે ભાઈ છુપાવે છે? અને હું તમારા માધ્યમથી સ્પષ્ટતા કરી દઉં છું, ગૌણ સેવાના પેટમાં પાપ ન હોય, જો એ ઈમાનદાર હોય, જો એ પોતે પાક સાફ હોય તો બધાના માર્ક એ જાહેર કરશે. જો એ પાક સાફ નહીં હોય, જો એ કશું કંઈક છુપાવવા માંગતા હશે, જો એ ઈમાનદાર નહીં હોય કે અપ્રામાણિક હશે, તો એ પોતાની ચોરી છુપાવવા માટે એક ઇન્ડિવિજ્યુઅલ માર્ક જાહેર કરશે. હવે જે બોલ છે જે હવે ગૌણ સેવાના કોર્ટમાં છે, હવે ગૌણ સેવા શું કરે છે એમ જોઈ લઈ, પાક સાફ છે કે નહીં એ આપણને ખ્યાલ આવી જશે.
9 તારીખે રિઝલ્ટ આવવાનું છે, એટલે જોવાનું પણ રહેશે કે 9 તારીખે શું કેટલા ઉમેદવારોના રિઝલ્ટ ડિક્લેર કરે છે અને ડિક્લેર કરે છે તો બધા માટે ડિક્લેર કરે છે કે પછી ઇન્ડિવિજ્યુઅલ ઉમેદવાર માટે ડિક્લેર કરવામાં આવે છે, જોવાનું રહેશે. યુવરાજસિંહ સાથે વાત પણ કરીશું, એ દિવસે પણ વાત કરીશું કે હવે શું થાય છે. તો આપ શું વિચારો છો આ આખું જે ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા સિસ્ટમ જે થઈ, જેની ડિટેલમાં આપણને યુવરાજસિંહે વાત કરી, એના વિશે અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.